સ્વર્ગની સૌથી સુંદર, મોહક અને કામુક અપ્સરા ઉર્વશીની જન્મકથા. હિન્દુ પૌરાણિક કથા અનુસાર એક સમયે ભગવાન વિષ્ણુએ નર અને નારાયણ રૂપમાં અવતાર લીધો હતો. નર નારાયણ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરવા લાગ્યા. તેમની તપસ્યાથી પરેશાન થયેલા ઇન્દ્રને લાગ્યું કે તેઓ ઇન્દ્રલોક પર કબજો લઈ લેશે. તેથી ઇન્દ્રએ કામ અને તેની પત્ની રતિ સાથે રંભા, મેનકા અને તિલોત્તમા અપ્સરાઓને તેમની તપસ્યા ભંગ કરવા માટે મોકલી. પરંતુ નર નારાયણ જરાય વિચલિત થયા નહીં. તેના બદલે નારાયણે અપ્સરાઓના અભિમાનને તોડવા માટે પોતાની જાંઘમાંથી ઇન્દ્રએ મોકલેલ અપ્સરાથી પણ વધુ સુંદર અપ્સરા ઉત્પન્ન કરી. નારાયણની ઉરુમાંથી જન્મેલી હોવાથી તેનું નામ ઉર્વશી પડ્યું. પાછળથી નારાયણે સ્વર્ગની સુંદરતા વધારવા માટે આ અપ્સરા ઇન્દ્રને ભેટમાં આપી. ઉર્વશીએ અર્જુનની ઇન્દ્રલોકમાં મુલાકાત દરમિયાન અર્જુનને શ્રાપ આપ્યો હતો. ઉર્વશી સુપ્રસિદ્ધ ચંદ્રવંશના પ્રથમ રાજા પુરુરવા સાથેના લગ્ન માટે પ્રખ્યાત છે.